નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે સગાઈ, લગ્ન કે શ્રીમંત માટે શ્રીફળ શણગારવાની એક, બે કે ત્રણ રીતો નહીં, પરંતુ અલગ અલગ અગિયાર આઈડિયા જોવાના છીએ, જે તમને ખૂબ જ પસંદ આવશે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. કોમેન્ટ બોક્સમાં જે હાઇપ લખેલું છે ત્યાંથી વિડીયોને હાઇપ કરી પોઈન્ટ્સ પણ જરૂરથી આપજો અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તો મિત્રો, અહીં આપણે આઈડિયાની શરૂઆત સિમ્પલ આઈડિયાથી કરવાના છીએ. પહેલાં આપણે સહેલા સહેલા આઈડિયા જોઈશું, ત્યાર પછી ખૂબ જ સરસ એવા આઈડિયા આપણે જેમ જેમ વિડીયોમાં આગળ જતા જઈશું એમ જોઈતા જઈશું. તો પહેલાં તો અહીં જે શ્રીફળમાં એક્સ્ટ્રા છોતરા હોય તેને કાઢી નાખવાના છે. અહીં તમે છોતરા કાઢેલું શ્રીફળ લઈ શકો અથવા તો આ રીતે છોતરાવાળું પણ શ્રીફળ લઈ શકાય. ત્યાર પછી અહીં આપણે નાડા છડી લઈશું. અહીં આપણે ખૂબ જ સિમ્પલ એવો આઈડિયા જોઈ રહ્યા છીએ. જેમ જેમ નેક્સ્ટ આઈડિયા વધતા જશે એમ આપણે ખૂબ સરસ એવા અઘરા આઈડિયા જોતા જઈશું. હવે આ નાળા છડીને ફરતે આ રીતે તેમાં વીંટતું જવાનું છે. હવે જો તમારા પાસે આવી કોઈ ડેકોરેટિવ વસ્તુ હોય તો તેને આ રીતે ચોંટાડી શકાય, અથવા તો કોઈ એવો પેચ હોય તે પણ લગાડી શકાય, અથવા તો આ રીતે જે નાના ગણપતિ હોય, લાભ શુભમાં જે ગણપતિ આવતા હોય તે પણ ચોંટાડી શકાય. હવે જોઈએ આઈડિયા નંબર ટુ. તેના માટે શ્રીફળ લઈએ અને કોઈ પણ આ રીતનું એક નેટવાળું કાપડ લેવાનું છે. તેના માટે અહીં મેં એક જે ગોલ્ડન કલરની ઓઢણી હતી મારા પાસે તેનો ઉપયોગ કર્યો છે. તેને આ રીતે નાળિયેર પર વીંટી અને ત્યાં બાંધી લઈએ. આ રીતે બાંધ્યા પછી એક મુઠ્ઠી જેટલું માપ રાખી અને અહીંથી આપણે તે કાપડને કટ કરી નાખવાનું છે, જે વધારાનું કાપડ છે. ત્યાર પછી તમારા પાસે જે પણ સાડીની જૂની લેસ પટ્ટી હોય તે તમે લઈ શકો છો અને આ રીતે તેમાં લેસ પટ્ટી લગાવતા જઈએ. ત્યાર પછી અહીં કોઈ પણ ફ્લાવર લગાવી દઈએ.
ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરીથી મેં અહીં એ જ નેટવાળા કાપડનો ઉપયોગ કર્યો છે. આ રીતે ફરીથી નાળિયેર પર લગાવી દઈએ અને ફરીથી અહીં કોઈ પણ દોરી, નાળાછડી વગેરે બાંધી લઈએ. જુઓ તો કંઈક આ રીતે પણ રેડી કરી શકાય. ત્યાર પછી અહીં આપણે મોતી લેવાના છે. હવે અહીં આપણે થોડા થોડા અંતરે મોતી લગાવીશું. તમે અહીં કોઈ પણ કલરના મોતીનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી તમારા પાસે જો કોઈ આ રીતે હેરસ્ટાઇલનું બ્રોચ પડ્યું હોય તેનો ઉપયોગ કરી શકાય છે અને તેને આ રીતે અહીં લગાવી દઈએ. અહીં તમારા પાસે કોઈ પણ વેસ્ટ પડેલી અથવા તો કોઈ પણ એવી ડેકોરેટિવ વસ્તુનો તમે ઉપયોગ કરી અને આ નાળિયેરને શણગારી શકો છો. ફરીથી અહીં મેં એક બ્રોચ મારા પાસે પડ્યું હતું તે લીધેલું છે અને તેને કંઈક આ રીતે ચોંટાડી દઈએ. અને અહીં આપણે નાના નાના ગુલાબ લગાવ્યા છે અને અહીં લાસ્ટમાં એક મોટું ગુલાબ તેમાં ચોંટાડી દઈએ. અથવા જો તેને વધારે ડેકોરેટિવ કરવા માંગતા હોય તો આ રીતે કોઈ પેચ વગેરે લગાડી શકાય અથવા તો આ રીતે જે ગોટાપટ્ટી ફ્લાવર આવતા હોય તે પણ ચોંટાડી શકાય, તે પણ ખૂબ સુંદર લાગે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરીથી અહીં મેં શ્રીફળ લીધેલું છે અને ત્યાર પછી જે માતાજીને ઓઢાડવાની ચૂંદડી આવતી હોય તે ચૂંદડી લેવાની છે અને તે ચૂંદડીને શ્રીફળમાં આ રીતે આપણે વીંટી લઈએ અને અહીંથી પણ દોરી બાંધી લઈએ. આ રીતે રેડી કર્યા પછી કોઈ પણ સાડીની લેસ પટ્ટી હોય તે લઈ શકાય. મેં અહીં પાતળી જે લેસ પટ્ટી હતી તેનો ઉપયોગ કર્યો છે અને લેસ પટ્ટીને કંઈક આ રીતે તેમાં ચોંટાડી દઈએ.
લેસ પટ્ટીને ચોંટાડ્યા પછી અહીં તમે રૂપિયાના સિક્કાનો ઉપયોગ કરી શકો છો અથવા તો જે આ રીતે ડેકોરેટિવ વસ્તુ આવતી હોય તેનો ઉપયોગ કરી શકાય છે. અહીં આ રીતે રૂપિયાના સિક્કા પણ લગાવી શકાય. હવે તેને થોડા થોડા અંતરે આ રીતે ચોંટાડી દઈએ. જો તમારા પાસે આવી ગ્લુગન ન હોય અને તમે ગ્લુગન ખરીદવા માંગતા હોય તો વિડીયો પર જે વ્યૂ પ્રોડક્ટ્સ આપેલા છે ત્યાંથી તમે ગ્લુગન ખરીદી શકો છો અથવા તો આ રીતે ડેકોરેટિવ વસ્તુ કોઈ પણ જે હોય તેને તમે ખરીદી શકો છો. આ રીતે ડેકોરેટિવ કર્યા પછી ફરીથી કોઈ અહીં ફ્લાવર બન હોય તેને આ રીતે લગાડી દેવાનું છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફરીથી અહીં મેં રેડ કલરની જે નેટ હતી તેનો ઉપયોગ કર્યો છે અને શ્રીફળ પર આ રીતે નેટના કાપડને લગાડી દઈએ અને અહીંથી આપણે તેને બાંધી લઈએ. ત્યાર પછી ફરીથી અહીં આ રીતે કોઈ પણ ફ્લાવર બ્રોચ હોય તેનો ઉપયોગ કરી શકાય. મેં અહીં પીળા કલરના જે બ્રોચ હતું તેનો ઉપયોગ કર્યો છે, તેને આ રીતે તેમાં લગાડી દઈએ. જો કોન્ટ્રાસ્ટ કલરનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ જ સરસ એવું ડેકોરેટિવ પીસ બને છે. ત્યાર પછી આ રીતે મેં વ્હાઇટ બીડ્સ લીધેલા છે, તેને પણ થોડા થોડા અંતરે આ રીતે લગાવી દઈએ. આ રીતે રેડી કર્યા પછી અહીં આપણે લઈશું મોર પીંછ. આ રીતે આપણે એક મોરનું પીંછું લેવાનું છે અને અહીંથી તેને કાપી નાખીએ. હવે આ મોર પીંછને આપણે જે આ ફ્લાવર લગાવ્યા છે ત્યાં આ રીતે અટેચ કરવાનું છે. ખૂબ જ સરસ લાગી રહ્યું છે. હવે તમે આને આમને આમ સિમ્પલ પણ રાખી શકો છો, ખૂબ જ સરસ લાગે છે. અથવા તો આ રીતે જો કોઈ બ્રોચ હોય તો ફરીથી તેને તે રીતે પણ લગાડી શકો છો. ખૂબ જ સરસ અને સુંદર લુક આવે છે. આ રીતે પણ લગાડી શકાય અથવા તો કોઈ પણ એવું બ્રોચ હોય તો તે બ્રોચને પણ આ રીતે ચોંટાડી શકાય છે. જુઓ. ત્યાર પછી તમે તેને આ રીતે પણ ડેકોરેટિવ કરી શકો છો. અહીં આપણે સાડીની લેસ પટ્ટી લેવાની છે અને આ બધી જ વસ્તુઓને આ રીતે ડેકોરેટ કરીને રાખવાની છે અને તેમાં આ લેસ પટ્ટીને આપણે ફરતે આ રીતે લગાડી દઈએ. તમે જોઈ શકો છો કે આપણે જેમ વિડીયોમાં આગળ વધી રહ્યા છીએ એમ એકથી એક ખૂબ સરસ એવા આઈડિયા આપણે જોવા મળી રહ્યા છે. તો હજુ તો આનાથી પણ ખૂબ સરસ એવા આઈડિયા જોવાના બાકી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરીથી અહીં મેં એક શ્રીફળ લીધેલું છે. ફરીથી અહીં લાલ કલરનું નેટનું કાપડ લઈએ, તેને તેના પર ફરતે આ રીતે વીંટી દઈએ અને ફરીથી અહીંથી તેને બાંધી લઈએ. ત્યાર પછી તમારા પાસે આવી કોઈ માળા હોય તો તેનો તમે ઉપયોગ કરી શકો છો. અહીં મેં જે ભગવાનને પહેરાવાની માળા આવતી હોય તેનો જ ઉપયોગ કર્યો છે. આ રીતે માળા તેના પર ફરતે આપણે વીંટી લઈએ. ત્યાર પછી અહીં કોઈ પણ એક કાપડમાંથી આ રીતે રાઉન્ડ શેપ કટ કરી લેવાનો છે. ગોળાકાર કટ કરી અને તેને અહીં ચોંટાડી દઈએ. ચોંટાડ્યા પછી કોઈ પણ ડેકોરેટિવ વસ્તુથી ફરી આ રીતે તેને ફિનિશિંગ લુક આપી દઈએ. હવે અહીં આપણે કોડીનો ઉપયોગ કરીશું. તમે નાના જે મિરર આવતા હોય, કાચ આવતા હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તમારા પાસે જે પણ ડેકોરેટિવ વસ્તુ હોય તે લગાડી શકો. કોડી લગાડવાથી ખૂબ સુંદર લુક આવે છે. ત્યાર પછી અહીં આપણે જેમની પણ સગાઈ, લગ્ન કે શ્રીમંત હોય તેમનું નામ લખી શકાય. સગાઈ વગેરે હોય અને જો કન્યા અને વરરાજા બંનેને શ્રીફળ દેવાનું હોય તો એક સરખા બે શ્રીફળ આ રીતે શણગારવાના, તો એક શ્રીફળમાં વરરાજાનું નામ અને એક શ્રીફળમાં કન્યાનું નામ લખી શકાય છે. ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે શણગાર્યા પછી ફરીથી અહીં આપણે મોરપીંછનો ઉપયોગ કરીશું. ફક્ત આ એક મોરપીંછ લગાવતા જ આખા શણગારની શોભા વધી જાય છે. ખૂબ જ સરસ લુક લાગવા લાગે છે. જુઓ કેટલું સરસ અહીં બનીને રેડી થયું છે. હજુ વિડીયો છોડીને જવાનું નથી. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરીથી અહીં આપણે શ્રીફળ લઈએ અને ફરીથી અહીં મેં ગોલ્ડન નેટનું કાપડ લીધેલું છે. આ રીતે કાપડ વીંટી લઈએ અને અહીંથી આપણે તેને બાંધી લઈએ. ત્યાર પછી તમારા પાસે જે પણ બ્રોચ હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો અથવા તો જે છૂટક ફ્લાવર હોય તે ફૂલ પણ લગાડી શકો છો. મેં અહીં બ્રોચનો ઉપયોગ કર્યો છે. હવે ત્યાર પછી ફરીથી અહીં મેં સાડીની વેસ્ટ લેસ પટ્ટી લીધેલી છે. હવે તે લેસ પટ્ટીને અહીં આપણે ચોંટાડીએ.
લેસ પટ્ટીને લગાવ્યા પછી મારા પાસે અહીં એક આ રીતનું એક પેચ પડ્યું હતું તે મેં લીધેલું છે અને તેને કંઈક આ રીતે સેન્ટરમાં ચોંટાડી દઈએ. હવે અહીં જે આ વચ્ચે ખાલી જગ્યા લાગી રહી છે ત્યાં ફરીથી આપણે આ રીતે જે ડેકોરેટિવ લાઇન છે આપણા પાસે તેને આપણે ચોંટાડી દઈએ. જુઓ, અહીં ખૂબ જ સરસ અને સિમ્પલ એવું શ્રીફળ રેડી થઈ ગયું છે. ફરીથી અહીં આપણે મોરપીંછ લગાડી દઈએ જેથી કે આ શ્રીફળની શોભા બમણી થઈ જાય. જુઓ, કેટલું સરસ લુક લાગી રહ્યો છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. અહીં આપણે બધી જ વસ્તુ એમને એમ રહેવા દેવાની છે, ફક્ત આપણે જે વચ્ચે એમાં પેચ લગાવ્યો હતો તે પેચ કાઢી નાખ્યો છે અને અહીં આ રીતની જે પટ્ટી આવતી હોય છે, સદા સૌભાગ્યવતી ભવ લખેલી જે પટ્ટી આવે છે તેમાંથી અહીં આપણે સદા સૌભાગ્યવતી ભવ એટલું આપણે કટ કરી લીધું છે અને હવે અહીં ફેબ્રિક ગ્લુથી આપણે તેને ચોંટાડી દઈએ. તો આ પણ એક સિમ્પલ અને સરસ આઈડિયા છે. તમે જો પેચ લગાવવા ન માંગતા હોય તો આ રીતે પણ લગાડી શકો. જુઓ, કેટલો સરસ લુક આવી રહ્યો છે. તો કંઈક આ રીતે પણ તેને રેડી કરી શકાય છે. ખૂબ જ સુંદર લુક લાગે છે. ત્યાર પછી અહીં આપણે ફરીથી શ્રીફળને રેડ કલરની નેટમાં વીંટી લીધું છે અને તેમાં માળા લગાવી દીધી છે અને આ જે સદા સૌભાગ્યવતી ભવની જે પટ્ટી છે તે પટ્ટીને આપણે ફરતે આ રીતે તેમાં ચોંટાડી દેવાની છે. આવી લેસ પટ્ટી પણ જો તમે ખરીદવા માંગતા હોય તો એ પણ આપણે વિડીયોમાં વ્યૂ પ્રોડક્ટ્સ આપ્યા છે ત્યાં આપેલી છે, ત્યાંથી તમે તેને ખરીદી શકો છો. હવે અહીંથી આ જોઈન્ટ પાર્ટ ન દેખાય એ માટે અહીંથી ફરીથી આપણે આ પટ્ટીને લગાડી દેવાની છે. જુઓ, સરસ લાગી રહ્યું છે ને. ત્યાર પછી ફરીથી આ રીતે જે ફ્લાવર બ્રોચ હોય તેને ચોંટાડી શકાય, જેથી કે એક ફિનિશિંગ લુક આવે અને ખૂબ જ સરસ લુક આવે છે. ત્યાર પછી ફરીથી આપણે મોરપંખ લગાવી દઈએ.
તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
સાથે જ.
વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.